થોડા દિવસથી Junagadhના ખેડૂતોને, એમાં પણ ખાસ the Junagadh જિલ્લા સહકારી બેંક જે છે એના જે ગ્રાહકો છે, એની સાથે જોડાયેલા જે ખેડૂતો છે એમની અંદર રોષ ફેલાયો હતો, કારણ કે બેંક દ્વારા ધિરાણને લઈને અમુક નીતિઓ જાહેર કરવામાં આવી હતી, પરંતુ આ નીતિઓ જે છે એને લઈને કોઈ ગેરસમજણ ઊભી થઈ છે એવી સ્પષ્ટતા આજે બેંકના જે ચેરમેન છે kirit patel એમના દ્વારા કરવામાં આવી છે. kirit patel દ્વારા આ અંગે શું સ્પષ્ટતા કરવામાં આવી છે બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. The Junagadh જિલ્લા સહકારી બેંક જે છે એણે થોડા દિવસ પહેલા અમુક નીતિઓને લઈને એક જાહેરાત કરી હતી, જેને લઈને એના જે ગ્રાહકો છે એમાં ગેરસમજણ ઊભી થઈ છે અને એ એની જે ધિરાણ નીતિ છે એને લઈને આજે બેંકના જે ચેરમેન છે kirit patel એમના દ્વારા સ્પષ્ટતા એવી કરવામાં આવી છે કે the Junagadh જિલ્લા સહકારી બેંકમાં ખેડૂતોને ધિરાણ મામલે ગેરસમજ ફેલાવવામાં આવી છે એવું કિરીટ પટેલનું કહેવું છે અને ધિરાણ નીતિ મુજબ જ ત્રણ લાખની રકમ પર સહાય વ્યાજ મળી શકશે અને જે વધુ બે લાખ છે એના પર વ્યાજ સહાય નહીં મળે એવી જાણ તેમણે કરી છે. આ અંગે વધુ સ્પષ્ટતા કરતા કિરીટ પટેલે શું કહ્યું સાંભળીએ.
નમસ્કાર મિત્રો, હું આજે Junagadh જિલ્લા સહકારી બેંકની ધિરાણ નીતિ અંગે થોડી સ્પષ્ટતા કરવા માંગુ છું. Junagadh જિલ્લા સહકારી બેંક એ Junagadh, ગીર સોમનાથ અને પોરબંદર એમ ત્રણ જિલ્લાનું કાર્યક્ષેત્ર ધરાવતી બેંક છે. બેંકે આ વર્ષ એટલે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ઓગણચાલીસ પોઈન્ટ ઓગણપચાસ કરોડનો નફો કરેલ છે. બેંકની કુલ ડિપોઝિટ તેરસો કરોડ રૂપિયા છે. બેંકનું ધિરાણ અગિયારસો અઠ્ઠાવન કરોડ રૂપિયા છે અને Junagadh જિલ્લા સહકારી બેંક સડસઠ વર્ષથી ખેડૂતોની સેવામાં તત્પર રહેલી બેંક છે. આ બેંકે છેલ્લા પાંચ વર્ષમાં સતત અને સતત નફો કરતી આવતી બેંક છે. કેન્દ્ર સરકારના ફેબ્રુઆરી બે હજાર પચીસના બજેટમાં થયેલ જાહેરાત મુજબ ખેડૂતોને કેસીસી ધિરાણ ઉપર મળતી વ્યાજ સહાય પાત્ર રકમ રૂપિયા ત્રણ લાખથી વધારીને પાંચ લાખ કરવાની થયેલ જાહેરાત અનુસંધાને Junagadh જિલ્લા સહકારી બેંક લિમિટેડના બોર્ડ ઓફ ડિરેક્ટરની એકવીસ ત્રણ બે હજાર પચીસ એટલે કે એકવીસ માર્ચે મળેલ બેઠકમાં ઓગણીસ સભ્યોના ડિરેક્ટરો હાજર રહેલ અને ચર્ચા વિચારણાના અંતે સર્વાનુમતે આપણા વિસ્તારના બેંક સાથે મંડળી મારફત જોડાયેલ તેમજ સીધું ધિરાણ મેળવતા ખેડૂતોને આ બજેટમાં થયેલ જાહેરાત મુજબનો લાભ મળી રહે તે માટે રૂપિયા પાંચ લાખનું ધિરાણ ખેડૂતોના હિતને ધ્યાને લઈ આપવાનું નક્કી કરેલ. મિત્રો, આ જાહેરાત એકવીસ માર્ચ બે હજાર પચીસે Junagadh જિલ્લા સહકારી બેંકના તમામ બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓ જે હાજર હતા તેમના સર્વાનુમતે નિર્ણય કરેલ છે. આવો જ નિર્ણય Junagadh જિલ્લા સહકારી બેંક તેમજ અન્ય નેશનલાઇઝ બેંક તેમજ અન્ય જિલ્લાની સહકારી બેંકો પણ ખેડૂતોને મહત્તમ લાભ મળી રહે તે માટે અન્ય બેંકો કે જે ગુજરાતમાં અન્ય કોઓપરેટિવ બેંકો છે તેમને પણ આ જ રીતે જાહેરાત અને પરિપત્ર કરેલ હતો. ત્યારે મિત્રો, આ જ્યારે જાહેરાત થઈ ત્યારે કોઈ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી નથી, વિસાવદર વિધાનસભામાં કોઈ પેટા ચૂંટણીનું આયોજન નહોતું, પરંતુ અમે તો માત્ર ને માત્ર ખેડૂતોના હિતમાં ધ્યાને લઈ અને અમારા બોર્ડે આ નિર્ણય લીધેલ છે. પરંતુ નાબાર્ડના એક ઓગસ્ટ એક સાત બે હજાર પચીસના પરિપત્રથી થયેલ જાહેરાત મુજબ વ્યાજ સહાય માત્ર પાત્ર રકમ રૂપિયા ત્રણ લાખ જાહેર કરેલ છે. જે અન્વયે અમારી બેંકની સાધારણ સભા વીસ સાત બે હજાર પચીસની બેઠકમાં એકવીસ બોર્ડ ઓફ ડિરેક્ટરોએ હાજર રહી ઊંડાણપૂર્વક ચર્ચા વિચારણા કરી ખેડૂતોના હિતમાં નિર્ણય લીધેલ છે કે જે ખેડૂત સભાસદોએ રૂપિયા ત્રણ લાખની ઉપરનું ધિરાણ મેળવેલ છે તે ત્રણ લાખ ઉપરના રૂપિયા બે લાખ વ્યાજને પાત્ર બને છે. તે માટે બેંકે ધિરાણ ઉપરના સમયથી એકત્રીસ આઠ બે હજાર પચીસ સુધીનો જે વ્યાજનો ખર્ચ થાય તે Junagadh જિલ્લા સહકારી બેંક આ પોતાના ખર્ચે વ્યાજની સહાય ખેડૂતોને ચૂકવી આપશે. આવો ઐતિહાસિક નિર્ણય Junagadh જિલ્લા સહકારી બેંકે જ માત્ર અને માત્ર લીધેલ છે, જે ખેડૂતોના હિતમાં અત્યાર સુધીમાં ન લેવાયેલ નિર્ણય છે. આ દરમિયાન ખેડૂતોએ રૂપિયા બે લાખની વ્યવસ્થા કરવાની અથવા ભરવાની કોઈ વાત થયેલ નથી, પરંતુ જો ખેડૂતોને વ્યાજ સહાયની રકમ જે મળવા પાત્ર છે તે માત્ર રૂપિયા ત્રણ લાખ ઉપર જ રહેશે. ઉપરના બે લાખનું વ્યાજ એકત્રીસ ઓગસ્ટ પછી બેંકના ધારા ધોરણો અને નીતિ નિયમ મુજબ ભરપાઈ કરવાનું રહેશે તેવી જાણ કરેલ છે. ઘણા સોશિયલ મીડિયાના તેમજ દૈનિક અખબાર પત્રોના માધ્યમથી ખોડી ખોટી રીતે અમારી બેંક સાથે જોડાયેલ ખેડૂત ભાઈઓને ગેરમાર્ગે દોરવામાં આવેલ છે કે તાત્કાલિક રૂપિયા બે લાખનું ધિરાણ ભરપાઈ કરવાની સૂચના બેંક દ્વારા આપવામાં આવેલ છે. આ વાત સદંતર ખોટી અને તદ્દન પાયા વિહોણી છે. અત્યારે પણ કોઈ પણ ખેડૂત ખાતેદાર Junagadh જિલ્લા સહકારી બેંકમાંથી ધિરાણ મેળવવા માંગતા હોય તો તેમને બેંકના ધારા ધોરણો મુજબ બેંકમાંથી ધિરાણ મેળવી શકે છે. મિત્રો, મને કહેતા દુઃખ થાય છે કે આ બેંકમાં અમુક લોકો ખોટી રીતે રાજનીતિ લાવી અને ખેડૂતોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. ગુજરાત નહીં, સમગ્ર ભારતમાં ઘણી બેંકોએ ત્રણ લાખથી વધારે પાંચ લાખ રૂપિયા સુધીનું ધિરાણ આપ્યું પણ છે, અમારી બેંકે પણ આપ્યું છે. અમે તો ખેડૂતોના હિતમાં એક ઐતિહાસિક નિર્ણય લીધો છે કે જે ખેડૂત ભાઈએ ત્રણ લાખથી વધારે અને પાંચ લાખ સુધીનું ધિરાણ લીધું હોય તો તેનું એકત્રીસ ઓગસ્ટ સુધીનું વ્યાજ પણ Junagadh જિલ્લા સહકારી બેંક આપશે અને ત્યારબાદ કોઈને પૈસાની જરૂરિયાત હોય તો તે ધિરાણ પોતાનું ચાલુ જ રાખી શકશે. તે એનિમલ હસબન્ડરી સ્કીમ હોય કે અન્ય કોઈ સ્કીમમાં આ ધિરાણ પણ લઈ શકે છે. અને જ્યારે નાબાર્ડ દ્વારા પરિપત્ર આપવામાં આવ્યો છે એક સાત બે હજાર પચીસનો કે ત્રણ લાખ રૂપિયા સુધીનું જ ઇન્ટરેસ્ટ સબવેશન મળશે, એટલા માટે એ પરિપત્રનું પાલન કરવું પણ અમારી ફરજ બને છે. ગુજરાતની ઘણી કોઓપરેટિવ બેંક હોય કે ઘણી નેશનલાઇઝ બેંક હોય, એમને ત્રણ લાખથી વધારે પાંચ લાખનું ધિરાણ આપી ચૂક્યા છે અને ઘણા ખેડૂત ભાઈઓએ એ લીધેલું પણ છે. પરંતુ અમે ત્રણ લાખથી વધારે પાંચ લાખનું ધિરાણ જે ખેડૂત ભાઈઓએ લીધું હોય તો તેનું વ્યાજ ઉપરના બે લાખનું અમે એકત્રીસ ઓગસ્ટ સુધી ભરપાઈ કરવાનો Junagadh જિલ્લા સહકારી બેંકે એકવીસ વીસ તારીખે જે મળેલ બોર્ડ ઓફ મિટિંગમાં લગભગ એકવીસ ડિરેક્ટરોની હાજરીમાં આ સર્વાનુમતે નિર્ણય લીધેલ છે. કારણ કે અમારી બેંકનો પ્રોફિટ ગત વર્ષે ખૂબ જ સારો છે અને એમાં જો ખેડૂતોને લાભ થતો હોય અને થોડી રકમ પ્રોફિટમાંથી બેંક બેંક સાથે જોડાયેલ ખેડૂતોના હિતમાં વપરાય એ માટેનો એક ઐતિહાસિક નિર્ણય Junagadh જિલ્લા સહકારી બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મળેલ બેઠકમાં લેવાયેલ છે. આ બેંક સતત નફો કરતી બેંક છે. આ બેંકે બે હજાર એકવીસમાં અઠ્યાવીસ કરોડ, બે હજાર બાવીસમાં બત્રીસ કરોડ, બે હજાર ત્રેવીસમાં તેતાલીસ કરોડ, બે હજાર ચોવીસમાં પાંત્રીસ કરોડ એમ ચાલુ વર્ષે ઓગણચાલીસ પોઈન્ટ ચુમ્માલીસ કરોડનો નફો કરેલ છે. મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે આ જિલ્લા સહકારી બેંક હોય કે અન્ય કોઈ પણ સહકારી સંસ્થા હોય તેને રાજકીય અખાડો ન બનાવતા દરેક લોકોએ સાચી વાત છે એ ખેડૂત ભાઈઓને કહેવી પડે અને એના માટે હું આજે આપ સૌને આ વાત કરવા માટે આજે આપ સૌને જણાવી રહ્યો છું. ઘણી બેંકોએ, ફરીથી કહું છું કે નેશનલાઇઝ બેંક હોય કે કોઓપરેટિવ બેંક હોય, એમને પાંચ લાખ રૂપિયા સુધીનું ધિરાણ કરેલ જ છે અને ત્રણ લાખ રૂપિયા સુધીનું ઇન્ટરેસ્ટ સબવેશન મળવા પાત્ર છે. અમારી બેંકે નિર્ણય કરેલ છે કે ત્રણ લાખની જગ્યાએ પાંચ લાખ રૂપિયા સુધીનું જે ખેડૂત ભાઈઓએ ધિરાણ લીધું છે એ ધિરાણ ઉપર અમે સમય આપેલ છે કે એકત્રીસ ઓગસ્ટ સુધી એનું વ્યાજ છે ઉપરના બે લાખનું એ Junagadh જિલ્લા સહકારી બેંક ભોગવશે. કોઈએ ભરવા માટેનું કોઈએ સૂચના આપેલ નથી. જે ખેડૂત ભાઈઓએ ભરવું હોય ધિરાણ એ પોતે સ્વેચ્છાએ ભરી શકે છે, નહીતર એમને જરૂર હોય ધિરાણની તો એ ચાલુ રાખી અને એના એકત્રીસ ઓગસ્ટ પછીનું ઉપરના બે લાખનું વ્યાજ છે એ નીતિ નિયમ મુજબ, બેંકના નીતિ નિયમ મુજબ કે જે નિયમ ગુજરાતની તમામ કોઓપરેટિવ બેંકને લાગુ પડે છે એ નિયમ મુજબ ભરપાઈ કરવા માટેની અમે સૂચના અને સંદેશો આપેલ છે. હું Junagadh જિલ્લા સહકારી બેંક સાથે જોડાયેલ તમામ મંડળીના પ્રમુખ, મંત્રીશ્રી, સભાસદશ્રીઓને આશ્વસ્ત કરવા માંગુ છું કે આ વાતને સમજાવી અને કોઈ ગેરમાર્ગે દોરાય નહીં એ માટેની સ્પષ્ટતા કરવા માટે હું આપ સૌને આ સંદેશો આપું છું. આપણે સૌ ખેડૂત પુત્રો છીએ, ખેડૂત સાથે જોડાયેલા લોકો છીએ. આપણું દરેકનું હિત છે એ ખેડૂતનું ભલું થાય એના માટેનો એક એક નિર્ણય કરવા માટે Junagadh જિલ્લા સહકારી બેંક અને એના બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓ તત્પર છે. આ વાત જણાવવા માટે આજે હું Junagadh જિલ્લા સહકારી બેંકની ધિરાણ નીતિ અંગેની સ્પષ્ટતા કરવા માટે આજે મેં આ સંદેશો આપ સૌ સુધી પહોંચે એ માટેના મેં પ્રયત્નો કર્યા છે. ચાલો આપણે સૌ આગળ વધી આપણી ખેડૂતોની સંસ્થા, આપણી બેંક, આપણી સુરક્ષાની બેંક, એના માટે સૌ તત્પર રહીએ એ જ આશા અને અપીલ સાથે હું મારી વાતને વિરામ આપું છું. જય જવાન, જય કિસાન, જય સહકાર.
Kirit પટેલનું કહેવું છે કે હાલ કોઈ રકમ ભરપાઈ કરવાનું કહેવામાં નથી આવ્યું. કેટલાક લોકો દ્વારા સોશિયલ મીડિયા દ્વારા અમારા જે સભાસદ છે એવા ખેડૂતોને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે એવો કિરીટ પટેલનો આક્ષેપ છે અને જે આખી ધિરાણ નીતિ છે તેને લઈને તેમણે હવે આ સ્પષ્ટતા કરી છે. કિરીટ પટેલે કરેલી આ સ્પષ્ટતા અંગે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.